મિત્રો, તમારી પાસે ગમે તેટલા રૂપિયા હશે, સોનું હશે, ધન સંપત્તિ હશે, પ્રોપર્ટી હશે, જમીનો હશે, ગમે તેટલી સંપત્તિ હશે, પરંતુ તમારા સ્વભાવમાં સત્કર્મ કરવાની ટેવ, બીજાના કંઈક સારું કરવાની ટેવ અને એક દાન પુણ્ય કરવાની ટેવ અને એક લાગણીશીલ સ્વભાવ અને બીજાનું કંઈક સારું કરવાની ભાવના હશે તો જ એ ધન સંપત્તિ તમારી ઉગી નીકળશે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, વાત છે એવા એક ઉદ્યોગપતિની જેની પાસે રાડો ઘડિયાળ, સોનાની ચેનો, પોતાની પાસે મર્સિડીઝ ગાડીઓનો ઢગલો, અનેક બંગલાઓ, ફાર્મ હાઉસ, જમીનો, અનેક ફેક્ટરીઓ, એટલા બધા રૂપિયા કે અનેકોની અનેકો પેઢીઓ તેની ખાય તો પણ ખૂટે નહીં. પરંતુ તેના સ્વભાવમાં એક એવું હતું કે આ બધી મારી મહેનત છે અને મારામાં અભિમાન છે કે હું આ જાતે રૂપિયા ઊભા કરી શકું છું. પરંતુ તેના સ્વભાવમાં સત્કર્મો કરવાની તેની ટેવ નહોતી, બીજાનું કંઈક છીનવી લેવાની ટેવ હતી. કંપની ખૂબ જ કરોડો રૂપિયાનો નફો મેળવતી, પરંતુ કંપનીમાં જે કામદારો હતા તેને 4000થી લઈને 8000નો પગાર આપતા હતા અને તેનું શોષણ કરતા હતા. પગારમાં પણ 800-800 રૂપિયા તેની દૈનિક હાજરી ઓન પેપર બતાવે અને તેને 200 રૂપિયાની આસપાસ રોકડા પકડાવી દેતા અને આ રીતે ગરીબોનું શોષણ કરતા. મિત્રો, યાદ રાખજો કે તમારી પાસે ગમે તેટલા રૂપિયા સંપત્તિ હશે ને તો તમે ઉપર કશું લઈ જવાના નથી. અને આ રૂપિયા સંપત્તિ તમે દેખાડો છો તો પણ કોની સામે દેખાડો છો? માનો કે તમારું કોઈ એક લેવલ છે, કોઈ એક સ્ટેટસ છે, તો તમે દેખાડો કરો તો કોની સામે કરો છો કે તેની પાસે, જેની પાસે સંપત્તિ તમારા લેવલ કરતાં ઓછી છે તેની સામે તમે દેખાડો કરશો અને પોતાનો રૂઆબ જમાવશો. પરંતુ મિત્રો, મારે એવા લોકોને જણાવવું છે કે તમારી પાસે આટલા રૂપિયા સંપત્તિ હોય તો તમે ધીરુભાઈ અંબાણી છે, બિલ ગેટ્સની આગળ મર્સિડીઝ ગાડી લઈને રૂઆબ બતાવવાનો કોશિશ કરો. એટલે મિત્રો, તમને પોતાને ખબર છે કે તમારું લેવલ કેટલા અંશ સુધી છે અને તમે કઈ જગ્યાએ તમે પાછા પડી શકો છો. તમારી પાસે મર્સિડીઝ ગાડી હશે, રાડો ઘડિયાળ હશે, સોનાની ચેનો હશે, કિંમતી વસ્ત્રો પહેરતા હશો, અઢળક સંપત્તિ હશે, એ ફક્ત દેખાડો કરવા માટે જ છે. પુણ્યના કામમાં સંપત્તિ વપરાય તો જ ખરી માનવી. મિત્રો, એક ઉદાહરણ આપું તમને. તમારી પાસે મર્સિડીઝ ગાડી છે, રાડો ઘડિયાળ છે, એપલ આઈફોનના વોચ છે, એ તમામ પ્રકારની ચીજવસ્તુઓ લઈને તમે કોઈ એક ગાઢ જંગલમાં જતા રહો જ્યાં કોઈ માનવ વસ્તી નથી, તેની અંદર જઈને તમે અઠવાડિયું, 15 દિવસ, મહિનો, 6 મહિના રહો કે જ્યાં કોઈ માનવનો તમારે સંપર્ક થતો નથી. હવે તમે આ બધું બતાવશો તો કોને બતાવશો? તમારી ગાડી ત્યાં પડી રહેશે તો કોણ જોવાવાળું છે? તમે ઘડિયાળ પહેરી હશે, સોનું પહેર્યું હશે, ગમે તેટલા રૂપિયા સંપત્તિ જોડે લઈને ગયા હશો તો તમે કોને બતાવશો? મિત્રો, આ એક દેખાડો કરવાની દુનિયા છે અને દુનિયાને દેખાડો કરવાના લીધે થઈને આપણે પોતાનામાં અભિમાનને અંદર પ્રવેશી દીધા છે.
ગમે તેટલા રૂપિયા સંપત્તિ આવે ને મિત્રો, પરંતુ અભિમાન ન કરતા, કારણ કે પૃથ્વી ઉપરથી લીધું છે ને પૃથ્વી ઉપર જ પાછું આપી દેવાનું છે. નથી કોઈ લાવ્યું કે નથી કોઈ લઈ જવાનું. આપણે તો મિત્રો માટીના બનેલા છે, આપણો શ્વાસ પણ ઉધાર છે અને આપણે અહીંયા પૃથ્વી ઉપર તો એક ફક્ત ભાડુઆત બનીને આવ્યા છે કે ગમે ત્યારે આ ભાડુઆતે મકાન ખાલી કરવાનું છે. મિત્રો, આશા છે કે motivational story તમને પસંદ આવી છે. સ્ટોરી પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ફરીથી એક નવી સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.